ભાસરીયાની ચિંતામણી કંપનીમાં ચોરો ત્રાટક્યા. મહેસાણામાં તસ્કરોને કોઈ ડર ન હોય તેમ દેખાઈ રહ્યું છે. મહેસાણાના ભાસરિયામાં આવેલી ચિંતામણી નામની કંપનીમાં ચોરોએ હાથ સાફ કર્યો છે, જેના સીસીટીવી વાયરલ થયા છે. ચોરો કંપનીની પ્રોજેક્શન દીવાર કૂદીને ઓફિસની કેન્ટીનના કાચ તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને રોકડ રકમ ચોરી ફરાર થયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી વિડીયો પણ સામે આવવા પામ્યા છે. પોલીસની સબ સલામતીની વાતો પોકર સાબિત થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ એક બાદ એક ચોરીને અંજામ આપીને જાણે પોલીસને ચેલેન્જ આપતા હોય તેમ દેખાઈ રહ્યું છે. અહેવાલ કશ્યપ રાવલ, મહેસાણા. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.